ખેટંવા ગામ ખાતે ચાવડા પરિવારની કુળદેવીનો હવન યજ્ઞ યોજાયો. સનાતન ધર્મમાં ચૈત્ર મહિનાનું અનેક ગણું મહત્વ છે. બનાસકાંઠા સહિત દેશભરમાં ચૈત્ર મહિનામાં દેવી દેવતાઓના મંદિરોમાં પ્રાણ પ્રતિષ્ઠાઓ તેમજ હવન યજ્ઞો કરવામાં આવે છે અને હિન્દુ સંસ્કૃતિ મુજબ ભક્તો દેવી દેવતાઓને રીઝવવાને આશીર્વાદ મેળવતા હોય છે અને આવી જ રીતે ખેટંવા ગામના ચાવડા પરિવાર દ્વારા ખેટંવા ગામથી અલગ અલગ એમ છ ગામોમાં વસેલ ચાવડા પરિવારના ભાઈઓ દ્વારા તેમની કુળદેવીનો હવન યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં આગળની રાત્રે ભવ્ય સંધ્યાનું ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહીને ભગવાનના ભજનની રમઝટ બોલાવી હતી. બીજા દિવસે સમસ્ત ભાઈઓ દ્વારા હવન યજ્ઞ કરી માતાજીના આશીર્વાદ લીધા હતા, જેમાં મોટી સંખ્યામાં ગામના અને સમાજના આગેવાનો, મહેમાનોએ હાજરી આપી ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો.